ભગવત ગીતાના ઉપદેશો જીવનમાં અપાવશે સફળતા, આજે જ જીવનમાં ઉતારો આ શિખામણો. મહાભારતના યુદ્ધમાં ભગવાન કૃષ્ણે અર્જુનને ગીતાનો પાઠ ભણાવ્યો હતો. જીવનની દરેક સમસ્યાનો ઉકેલ ગીતામાં મળે છે. દરેક વ્યક્તિએ ગીતામાં ભગવાન કૃષ્ણ દ્વારા જણાવવામાં આવેલ ઉપદેશોને જીવનમાં ઉતારવા જોઈએ. આ ઉપદેશોને સફળતાનો મૂળ મંત્ર કહેવામાં આવે છે. ગીતાના ઉપદેશો છે સફળતાના મંત્ર. ધર્મ ડેસ્ક. ભગવાન કૃષ્ણે અર્જુનને માધ્યમ બનાવીને વિશ્વને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. મહાભારતના યુદ્ધમાં ભગવાન કૃષ્ણે અર્જુનને ગીતાનો પાઠ ભણાવ્યો હતો. જીવનની દરેક સમસ્યાનો ઉકેલ ગીતામાં મળે છે. તે કામ કરવાની અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપે છે. એટલા માટે દરેક વ્યક્તિએ ગીતામાં ભગવાન કૃષ્ણ દ્વારા જણાવવામાં આવેલ ઉપદેશોને જીવનમાં ઉતારવા જોઈએ. આ ઉપદેશોને સફળતાનો મૂળ મંત્ર કહેવામાં આવે છે. આ મંત્રો વ્યક્તિને સાચો માર્ગ બતાવે છે અને તેના દ્વારા વ્યક્તિ સુખી અને સફળ જીવન જીવે છે. મન પર નિયંત્રણ રાખો. ગીતામાં કહેવામાં આવ્યું છે કે પોતાના મન પર કાબૂ મેળવી લેનાર વ્યક્તિને દુનિયામાં કોઈ હરાવી શકતું નથી. આવો વ્યક્તિ ખૂબ ઓછા સમયમાં પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરી લે છે. માણસે અન્યોની આલોચના અને ટીકા કરવાથી પણ બચવું જોઈએ. ક્રોધ મનુષ્યનો સૌથી મોટો શત્રુ. ક્રોધ માણસનો સૌથી મોટો શત્રુ છે. ગુસ્સામાં કેટલાક લોકો ખોટા નિર્ણયો પણ કરી લેતા હોય છે અને આવા નિર્ણયોને કારણે તેમને પાછળથી પસ્તાવો કરવાનો વારો આવે છે. ભગવાન કૃષ્ણ કહે છે કે ક્રોધને કારણે બુદ્ધિનો નાશ થાય છે અને માણસ પોતાનો પણ નાશ કરે છે. તેથી જ્યારે ગુસ્સો આવે ત્યારે પોતાને શાંત રાખતા શીખવું જરૂરી છે. ફળની ચિંતા ન કરો. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે વ્યક્તિએ માત્ર પોતાના કામ પર ધ્યાન આપવું જોઈએ, તેના ફળની ચિંતા ન કરવી જોઈએ. ભગવાન કહે છે કે મનુષ્યનો અધિકાર માત્ર તેના કર્મ પર છે, તેના કર્મના ફળ પર નહીં. જો તમે સાચા દિલથી તમારું કર્મ કરશો તો ભગવાન તમને તેનું સારું ફળ આપશે. પોતાનું મૂલ્યાંકન કરો. ફળની ચિંતા ન કરો. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે વ્યક્તિએ માત્ર પોતાના કામ પર ધ્યાન આપવું જોઈએ, તેના ફળની ચિંતા ન કરવી જોઈએ.
ભગવાન કહે છે કે મનુષ્યનો અધિકાર માત્ર તેના કર્મ પર છે, તેના કર્મના ફળ પર નહીં. જો તમે સાચા દિલથી તમારું કર્મ કરશો તો ભગવાન તમને તેનું સારું ફળ આપશે. પોતાનું મૂલ્યાંકન કરો. જીવનની પોતાની જાતનું મૂલ્યાંકન કરવું સૌથી અગત્યની બાબત છે. જો આપણે પોતાનું મૂલ્યાંકન કરીએ તો આપણે જાતે જ આપણી ભૂલોમાંથી શીખી શકીએ છીએ. આનાથી જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી ખૂબ સરળ થઈ જાય છે. સ્પષ્ટ દ્રષ્ટિ રાખવી. ગીતા અનુસાર વ્યક્તિએ દરેક બાબતે શંકાશીલ રહેવું જોઈએ નહીં. જેઓ શંકાની સ્થિતિમાં રહે છે તેમના માટે કંઈ ઉપાય કરી શકાતા નથી. જીવનમાં સ્પષ્ટ દ્રષ્ટિ હોવી ખૂબ જરૂરી છે. અમારો વિડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો.